જોધપુરી. એનો આ ઝભ્ભો છે, આ લેંઘો છે અને ઉપર આ કોટી છે અને અહીંયા જો એને બ્રોચ પણ લગાવેલું છે. સરસ, વેરી ગુડ. બેસી જાઓ. ચલો, આવી જાઓ. ચલો હર્ષિતા, તું આવી જા બેટા. જો, બંનેને સેમ છે, બંને ક્રોપ ટોપ પહેર્યું છે. આવી જા, આવી જા. આ હર્ષિતા અને રિયા, આ બંને જો કેવું સરસ મજાનું ક્રોપ ટોપ પહેર્યું છે. હર્ષિતાએ કેસરી કલરનું પહેર્યું છે અને રિયાએ વરિયાળી કલરનું પહેર્યું છે. દેખાય છે? ફરો તો, ગોળ ફરો તો બે જણા. જો, કેવું સરસ મજાનું ક્રોપ ટોપ લાગે છે. વેરી ગુડ. ચલો બેસી જાઓ. ચંચલ, આવી જાઓ. જો, આ ચંચલ છે, એને શું પહેરી છે? ચણિયાચોળી પહેરી છે. આ નીચે ચણિયો છે વાદળી રંગનો છે, બ્લાઉઝ પણ વાદળી રંગનો છે અને એને દુપટ્ટો રાણી રંગનો છે. જો, એને કેટલો સરસ મજાનો પિન કરીને દુપટ્ટો નાખ્યો છે. Very good. ચલો બેસો બેટા. માન્યા આવો, માન્યા આવો, કૃષાલી આવો. જો, આ છે માન્યા અને આ છે કૃષાલી. જો, કૃષાલીએ સરસ મજાનું ફ્રોક પહેર્યું છે, છે ને? કેવું સરસ મજાનું લાગે છે ફ્રોક એનું. અલા વાહ ભાઈ, અમાર તાનિયાએ કેવું સરસ ફ્રોક પહેર્યું છે, જુઓ. Very good. ગોળ ફરો બેટા. સરસ. અને આ માન્યા છે, માન્યાએ પહેર્યું છે, આને કહેવાય પંજાબી. જો, નીચે કેવો પ્લાઝો છે ઘેરવાળો, એની સલવાર છે ઘેરવાળી છે અને આ છે એની કુર્તી. Very good. જાઓ બેસો બેટા. ચલો આવી જાઓ લક્ષ્મી, ઈશાની. જો, આ લક્ષ્મીએ જે પહેર્યું છે ને એને વેસ્ટર્ન કહેવાય. શું કહેવાય? વેસ્ટર્ન. જો છે, ફરતો બેટા, કેવું સરસ મજાનું એનું ટોપ છે. અને આને જો બીજું એક, આને બાયો છે નથી, આને પટ્ટીવાળું સ્લીવલેસ પહેર્યું છે અને નીચે એને પ્લાઝા ટાઈપ સલવાર છે. અને આ અમારી ઈશાની છે. બેસો બેટા. આ ઈશાની છે, આ છે અમારી ઈશાની. આ ઈશાનીએ જો પહેર્યું છે એને કહેવાય છે પંજાબી પટિયાલા. જો, આને કેવા રંગનું છે? આ ટોપ કેવા રંગનું છે? વેરી ગુડ, કાળા રંગનું અને નીચે સફેદ કલરની એની ધોતી છે. જો દેખાય છે ને, ધોતી પહેરી છે, છે ને? ફરો તો બેટા. સરસ. જાઓ, ચલો બેસી જાઓ. યુગ આવો, આર્યન આવો. જો, આર્યને શું પહેર્યું છે? શર્ટ અને પેન્ટ પહેર્યા છે. આર્યને શર્ટ પેન્ટ પહેર્યા છે. એને વાદળી રંગનો શર્ટ છે અને વાદળી રંગનું પેન્ટ છે. અને આ યુગ છે ને, એને ટી શર્ટ અને પેન્ટ પહેર્યા છે. પણ આની ટી શર્ટ જો કેવી છે? છે ટોપીવાળી? ફરો તો. છે ને? આને હુડી ટાઈપ ટી શર્ટ પહેરી છે. ગમી ને બધાને? સરસ, બેસી જાઓ. ચલો, તો તમે અલગ અલગ સરસ મજાના કપડાં પહેરીને આયા છો. જો, અમારા તાનિયા બેને કેવું સરસ ફ્રોક પહેર્યું છે. વેરી ગુડ. જાઓ, ચલો. સરસ. ફરી જાઓ, ગોળ ફરતી ફરતી જા. સરસ. તો આજે બહુ બધા તમે મસ્ત કપડાં પહેરીને આવ્યા છો, તો બધા માટે ક્લેપ કરી દો.